નમસ્કાર, સ્વાગત છે Gujarat First માં સમાચારો સાથે હું છું દીપિકા. સમાચારની શરૂઆતમાં વાત કરવી છે, ગુજરાતમાં વધુ એક બ્રિજ દુર્દશાના કારણે ચર્ચામાં આવ્યો છે. ગુજરાતના પહેલા થ્રી લેગ એલિવેટેડ બ્રિજની દયનીય દશા છે. પાલનપુરમાં બ્રિજમાં તિરાડો પડતા ટ્રાફિક બંધ કરી દેવાયો. સુરક્ષાના કારણોસર બ્રિજ પર વાહન વ્યવહાર બંધ કરાયો છે. આબુ અંબાજી જવા બ્રિજ પરથી વાહનોને જવાની મનાઈ છે. પાલનપુરમાં જમીનથી 17 ફૂટ ઊંચો થ્રી લેગ એલિવેટેડ બ્રિજ છે. ભારતમાં બીજા ક્રમે છે પાલનપુરનો આ થ્રી લેગ એલિવેટેડ બ્રિજ. રૂપિયા 89.10 કરોડના ખર્ચે આ બ્રિજને બનાવવામાં આવ્યો છે. એક વર્ષ પહેલા જ આ બ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો અને એક વર્ષમાં જ બ્રિજમાં તિરાડો પડતા કામગીરી પર હવે સવાલો થઈ રહ્યા છે. બ્રિજના નિર્માણ વખતે દુર્ઘટના સર્જાતા 2ના મોત થયા હતા, જ્યારે રિપેરિંગ કામ એટલા દિવસ ચાલશે તે પણ હજુ નક્કી નથી. એટલે કે રિપેરિંગ કામ હજુ કેટલા દિવસ ચાલશે તે પણ હજુ સમય નક્કી નથી. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે એક વર્ષ પહેલા જ આ બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને એક વર્ષમાં જ તિરાડો પડતા તેની કામગીરીમાં અનેક સવાલો થઈ રહ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા કમલેશ જોડાઈ ગયા છે. કમલેશ, ગુજરાતમાં વધુ એક બ્રિજ દુર્દશાને કારણે ચર્ચામાં આવ્યો છે. એલિવેટેડ આ બ્રિજ છે જે એક વર્ષ પહેલા જ ખુલ્લો મૂકવામાં આવ્યો, તેની કામગીરીને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે. કેવી પરિસ્થિતિ છે બ્રિજની?
જી બિલકુલ, વાત કરવામાં આવે તો જે પાલનપુરનો જે આરટીઓ સર્કલનો જે બ્રિજ છે તે જ્યારે બ્રિજ બનતો હતો એ સમયે જેનો એ સ્લેબ છે તે ધરાશાયી થયો હતો, જેના કારણે એ જ્યારે બનતો હતો એ વખતે જ બે કહી શકાય કે યુવાનોના મોત થયા હતા. જે જીપીસી કંપની હતી તેની બેદરકારીના કારણે જે તે બનતો હતો એ વખતે પણ બે લોકોના મોત થયા હતા અને ત્યારબાદ બ્રિજ બન્યાના એક વર્ષ એટલે હજુ સુધી આ બ્રિજ શરૂ કર્યાને એક જ વર્ષનો સમયગાળો થયો છે અને એક જ વર્ષની અંદર જે કહી શકાય કે જે ત્યાંના જે એક્સપાન્શન જે જોઈન્ટ આવે છે તે છૂટા પડ્યા છે, જેના કારણે અત્યારે જે તિરાડો દેખાઈ રહી છે. એટલે મહત્વની વાત છે કે જે પ્રકારે અત્યારે તો એ જે જોઈન્ટ ખુલ્લા પડ્યા છે, જેના કારણે અત્યારે તાત્કાલિક ધોરણે જે વાહનો છે તે બંધ કરી દેવામાં આવ્યા છે અને તેની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે મહત્વની વાત એ કહી શકાય કે એક જ વર્ષની અંદર જો આ પ્રકારે જો બ્રિજની હાલત થતી હોય તો આવનાર સમયમાં શું થઈ શકે? ઘણા બધા એવા બ્રિજ છે કે જ્યાં આગળ આ ટાઈપની પરિસ્થિતિ સર્જાય છે. બ્રિજ બનતો એ સમયે પણ બે લોકોના મોત થયા હતા. એટલે આ કહી શકાય કે કલંકિત જે બ્રિજ છે તેને લઈને અત્યારે લોકોમાં પણ ભય છે. લોકોને ત્યાંથી જો પસાર થવું હોય છે તો કહી શકાય કે તે પણ લોકો પસાર થવાનું અત્યારે ટાળી રહ્યા છે અને તંત્રની જે આ બેદરકારી છે તેના સામે લોકોમાં અત્યારે રોષ પણ જોવા મળી રહ્યો છે.
જી કમલેશ, આભાર વિગત સાથે જોડાયા તે બદલ. સહયોગી વિકાસ લાઈવ જોડાઈ ગયા છે. વિકાસ, ભારતના બીજા ક્રમનો જ્યારે ગુજરાતના પહેલા થ્રી લેગ એલિવેટેડ બ્રિજની દયનીય સ્થિતિ બની છે. એક વર્ષ પહેલા જ ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને હવે તિરાડો દેખાઈ રહી છે. વિકાસ.
બિલકુલ દીપિકા, જ્યારે આ બ્રિજનું લોકાર્પણ થયું હતું, લોકાર્પણના 4 કલાકમાં જે અકસ્માતનો બનાવ બન્યો હતો, જેમાં 2 લોકોના મોત થયા હતા. અગાઉ પણ સમાચાર એ છે કે જ્યારે આ બ્રિજ બનતો હતો એક સ્લેબ ધરાશય થવાની પણ ઘટના બની હતી અને હવે સમાચાર એ છે કે અહીંયા ફરી એકવાર ક્યાંક કામમાં ધાંધલી થઈ હોય તેવું લાગી રહ્યું છે. જી હા, કારણ કે જે ફોટોઝ અને વિડીયો સામે આવ્યા છે તેનાથી સ્પષ્ટપણે દેખાય છે કે ક્યાંક અહીંયા ગુણવત્તાયુક્ત કામગીરી કરવામાં નથી આવી. જે ફોટો વાયરલ થઈ રહ્યા છે, જેના બાદ આ તમામ વિડીયો એક બાદ એક સામે આવ્યા, એ ફોટોઝ આપણે જોઈ લઈએ. આ એલિવેટેડ બ્રિજ કે જેને હમણાં થોડા સમય પહેલા, 1-1.5 વર્ષ પહેલા તેનું લોકાર્પણ થયું હતું અને તમે જુઓ કે જે આ થ્રી લેગ એલિવેટેડ બ્રિજ છે એમાં વચ્ચે કેટલી મોટી ગેપ અહીંયા તિરાડ પડેલી છે, જાણે કે મોટું ગાબડું અહીંયા પડ્યું છે. જે આખું જોઈન્ટ છે એમાં જાણે કે અહીંયાથી આખો બ્રિજ બે ભાગ કટકા થઈ જાય એવી સ્થિતિ અહીંયા બ્રિજમાં થઈ ગઈ છે. આ પહેલો ફોટો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને દાવો થઈ રહ્યો છે કે અહીંયા કદાચ જો આ બ્રિજ ચાલુ ને ચાલુ રહે તો મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકે છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના બની ત્યારબાદ કહેવામાં આવ્યું કે ગુજરાતભરના બ્રિજની ચકાસણી કરવામાં આવી રહી છે અને જો અહીંયા ક્ષતિ સામે જોવામાં નથી આવી, જો અહીંયા ચકાસણી થઈ નથી તો એક મોટો સવાલ છે. Gujarat First આ ફોટોગ્રાફ્સની પુષ્ટિ નથી કરતું, પણ જો અહીંયા આ રીતે બેદરકારી દાખવવામાં આવી છે તો પછી અહીંયા ક્યાંક શું કોઈ મોટી દુર્ઘટનાની રાતો જોવાતી નથી ને એક મોટો સવાલ છે. અને બીજી સૌથી મહત્વની બાબત એ છે કે આખરે કેમ વારંવાર આવા સવાલ ઉઠાવવા પડે છે? જો ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ પણ જો તમે અહીંયા સુધરતા નથી, જો એમાંથી તમે કોઈ બોધપાઠ લીધો નથી, એનો મતલબ કે તમે નગરોળ છો. અહીંયા Gujarat First દાવા નથી કરતું, પરંતુ એ આ અમારો બતાવવાનો પ્રયત્ન એટલા માટે છે કે જો આમાં ક્ષતિ રહી ગઈ છે તો એને સુધારવી જરૂરી છે. આ બ્રિજને બંધ પણ કરવામાં આવે, સમારકામ પણ થવું જોઈએ. અમારા રિપોર્ટર કહી રહ્યા છે કે ત્યાં અત્યારે સમારકામ થઈ રહ્યું છે, પરંતુ કામ હવે એવું થવું જોઈએ કે ફરીવાર ક્યારે પણ મીડિયાએ સવાલ ઉઠાવવા ના પડે અને લોકોને એક વિશ્વાસ આવે કે હા, અહીંયા આ બ્રિજ સુરક્ષિત છે. ન માત્ર પાલનપુર પરંતુ ગુજરાતભરના હજુ પણ જો એવા બ્રિજ રહી ગયા છે કે જ્યાં તમે બેદરકારી દાખવી છે તો પછી એને સુધારો. મુખ્યમંત્રી કક્ષાએથી પણ આદેશ છૂટી ચૂક્યા છે, છતાં પણ અહીંયા ધ્યાન કેમ રાખવામાં નથી આવતું, એક મોટો સળગતો સવાલ છે. એની પાછળનું કારણ એ જ છે કે હજુ પણ બધા લોકોને પોતાના ગજવા ભરવા છે, ખિસ્સા ભરવા છે, ભ્રષ્ટાચારથી પૈસા કમાવા છે, એટલા માટે જ આવા દ્રશ્યો સામે આવતા રહે છે. જો અહીંયા અને જો બેદરકારી છે તો જવાબદાર લાગતા વળગતા કોન્ટ્રાક્ટર, એન્જિનિયર, અધિકારીઓ સામે કાર્યવાહી થાય એ જ Gujarat First ની અહીંયા અપેક્ષા છે. લોકોની સલામતી રહે, લોકોના જીવ જોખમાય નહીં એ માટે કામગીરી થાય એ જરૂરી છે.
જી બિલકુલ, આભાર વિકાસ, સમગ્ર વિગત સાથે જોડાયા તે બદલ. એટલે કે રૂપિયા 89.10 કરોડના ખર્ચે આ થ્રી લેગ એલિવેટેડ બ્રિજ બનાવવામાં આવ્યો છે. એક વર્ષ પહેલા જ આ બ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો છે, પરંતુ અત્યારે આ બ્રિજમાં તિરાડો, ગાબડાઓ પડી ગયા છે. સમારકામની કામગીરી ચાલુ છે. બ્રિજના જ્યારે નિર્માણ વખતે પણ દુર્ઘટના સર્જાઈ હતી, તેના કારણે બે લોકોના મોત થયા હતા, પરંતુ હવે આ રિપેરિંગના કામ કેટલા દિવસમાં ચાલશે, કેટલા દિવસમાં પૂર્ણ થશે તે પણ હજુ નક્કી નથી. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે વારંવાર આવી રીતે બ્રિજની ગુણવત્તા જે છે તેને લઈને સવાલો થઈ રહ્યા છે.
આપણી સાથે નાયબ કાર્યપાલક ઇજનેર તુષારભાઈ પટેલ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. તુષારભાઈ, આ દાવો કેટલો સાચો છે કે આ જે એલિવેટેડ બ્રિજ છે એમાં ક્ષતિ ખામી સામે આવી છે, શું એ વાત સાચી છે?
નહીં, એ વાત સત્યથી ખરેખર વેગળી છે.
તુષારભાઈ, અવાજ આવી રહ્યો છે આપને?
ખરેખર. જી બોલો.
તુષારભાઈ, આ સમાચાર એક કેટલાક વિડીયો વાયરલ થઈ રહ્યા છે, ફોટોગ્રાફ પણ આવ્યા છે કે પાલનપુરનો જે આ થ્રી લેગ એલિવેટેડ બ્રિજ છે એમાં ગાબડા પડી ગયા છે, તિરાડો પડી છે, શું એ વાત સાચી છે?
નહીં નહીં નહીં, એ વાત ખરેખર ખોટી છે. એ વાત સત્યથી વેગળી છે.
હમ હમ
એ એક અત્યારે અમે એક રૂટીન મેન્ટેનન્સનો ભાગ છે.
અચ્છા.
એમાં એક એક્સપાન્શન જોઈન્ટનું એક વેલ્ડિંગ નીકળી ગયું હતું. એ એક્સપાન્શન જોઈન્ટ રિપ્લેસ કરવા માટે કાઢેલું છે અને એ 3-4 દિવસમાં રિપેર પણ થઈ જશે. એટલે કોઈએ ગભરાવાની જરૂર નથી, ગેરમાર્ગે દોરાવવાની પણ કોઈને જરૂર નથી.
એટલા માટે જ અમે આપનો સંપર્ક કર્યો, એટલા માટે જ પૂછી રહ્યા છીએ. તો આ ક્ષતિ તમારા ધ્યાનમાં ક્યારે આવી કે આ રીતની અહીંયા કામગીરી કરવાની આપને રહી ગઈ છે?
લાસ્ટ મંથ આવી હતી અમને, પણ અમે વરસાદના કારણે કામગીરી ચાલુ નથી કરી, પરંતુ અત્યારે વરસાદ બંધ રહેવાથી 4-5 દિવસમાં કામગીરી પણ પૂર્ણ થઈ જશે.
હમ હમ અચ્છા, અવર જવર માટે બ્રિજ બંધ થઈ ગયો છે કે ચાલુ છે?
નહીં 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 નહીં, એક જ બાજુનો પોર્શન અત્યારે અવર જવર માટે બંધ છે અને ટ્રાફિકેબલ છે. અત્યારે બ્રિજ બંધ કરેલ નથી.
અચ્છા, એક જ, એટલે આમાં કોઈ જો બ્રિજ ચાલુ રહે છે તો આમાં કોઈ દુર્ઘટનાની શક્યતા નથી ને, કે એ પણ તપાસવું જરૂરી છે?
જરા પણ નથી, જરા પણ દુર્ઘટનાની જરા પણ શક્યતા નથી અને 100% સેફ છે.
જી. બિલકુલ બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો કાર્યપાલક ઇજનેરનું કહેવું છે કે એક મહિના પહેલાથી જ અમને આ ખબર પડી ગઈ હતી, એટલા માટે જ એક સાઈડનો બ્રિજ તો ચાલુ છે, પરંતુ અહીંયા સમારકામ ચાલી રહ્યું છે. એમનો દાવો એમ છે કે અહીંયા કોઈએ ગભરાવાની જરૂરિયાત નથી, ગેરમાર્ગે દોરવાની જરૂર નથી. અને એક જવાબદાર મીડિયા હાઉસ તરીકે પણ Gujarat First એ એ જાણવાનો પ્રયત્ન કર્યો કે આખરે ખરા અર્થમાં જમીની હકીકત શું છે. જે ફોટોગ્રાફ સામે આવ્યા છે, ફોટોગ્રાફ્સ અહીંયા જે સમારકામ થઈ રહ્યું છે એના છે અને કોઈએ ગભરાવાની જરૂરિયાત નથી, કોઈ અહીંયા ક્ષતિ પણ નથી, એવો દાવો પણ નાયબ કાર્યપાલક ઇજનેર સાહેબે કર્યો છે. અમે એ દર્શાવવાનો પ્રયત્ન એટલા માટે જ કર્યો છે કે જો અહીંયા ક્ષતિ હોય, બેદરકારી હોય તો પછી એને દૂર કરવી જોઈએ, કારણ કે અહીંયા લોકોની સલામતીનો, લોકોના જીવનો પ્રશ્ન છે. દીપિકા.
જી, આભાર વિકાસ જોડાયા તે બદલ. એટલે કે કાર્યપાલક ઇજનેર તુષાર પટેલ જોડાયા હતા, તેમણે જણાવ્યું છે કે આ બ્રિજ છે તે સેફ છે.
તો રૂટીન કામગીરીના ભાગરૂપે સમારકામ થઈ રહ્યું છે તેવું નાયબ કાર્યપાલક ઇજનેર તુષાર પટેલે જણાવ્યું છે. ગુજરાતના પહેલા થ્રી લેગ એલિવેટેડ બ્રિજ અને તેને લઈને આ નિવેદન નાયબ કાર્યપાલક ઇજનેરે આપ્યું છે કે બ્રિજ દુર્ઘટનાગ્રસ્ત નથી થયો, માત્ર બ્રિજનું સમારકામ થઈ રહ્યું છે. લોકોને ગભરાવાની જરૂર નથી, બ્રિજ દુર્ઘટનાગ્રસ્ત થયો નથી, કોઈએ ગભરાવાની જરૂર નથી તેવું નાયબ કાર્યપાલક ઇજનેરે જણાવ્યું છે. બ્રિજ દુર્ઘટનાગ્રસ્ત થયો નથી, કોઈએ ગભરાવાની જરૂર નથી, અફવાઓ પર દોરાવાનું નથી તેવું જણાવ્યું છે.